ગુજરાતમાં ઘણા આપણે કૌભાંડ જોયા, ટોલનાકાનું કૌભાંડ હોય કે અધિકારીઓનું કૌભાંડ હોય કે પછી નોકરિયાતના હોય, એવું જ એક કૌભાંડ કહી શકાય કે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જસપરા માંડવાના અનુસૂચિત જાતિ વાલ્મીકી સમાજના મહિલા ભાવુબેનને ઘેર એક ટપાલ આવે છે. તે ટપાલ ખોલીને ભાનુબેન ટપાલની અંદર જોવે છે. ટપાલની અંદર જોતાં તેમાં એક લેટર આવે છે. લેટરની અંદર લખ્યું હોય છે કે તમને હદપારની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યાં ભાવુબેન ત્યાંના સોશિયલ એક્ટિવિસ્ટ અને દેવેન્દ્ર ચુડાસમાને વાત કરે છે. પછી તે વકીલ પરેશ મારુ, સુરેશભાઈ સાખટ, જયસિંહભાઈ વાઘેલા, ભરતભાઈ મકવાણા તેઓને જાણ કરે છે અને તળાજા નાયબ કલેક્ટર કચેરીએ જાય છે અને નાયબ કલેક્ટર સાથે વકીલ પરેશ મારુ રજૂઆત કરે છે કે ત્યારે નાયબ કલેક્ટર તળાજાએ ચોંકાવનારો જવાબ આપ્યો અને જણાવ્યું તે જાણીને તમે પણ ચોંકી જશો કે આ નકલ મેં આપી જ નથી અને આ લેટર ખોટો છે. ત્યારે ત્યાં રજૂઆત કરતા નાયબ કલેક્ટર તળાજાએ પણ લેખિતમાં જવાબ આપ્યો કે આવી કોઈ લેટર અમે મોકલ્યો નથી અને ભાવુબેનને એવું કહેવું છે કે ભાનુબેનને માનસિક ત્રાસ આપવા માટે આવું કૃત્ય અસામાજિક તત્વોએ કર્યું હોય તેવું ભાવુબેને કહેવું છે.
તમારો પરિચય?
મારો પરિચય જસપરા માંડવા ભાવુબેન.
આજે કઈ બાબતમાં રજૂઆત કરવા આવેલા હતા?
મારા ઉપર એક નોટિસ આવી તરીપાર કાગળિયા કલેક્ટર સાહેબના વસ્તુમાં.
તો સાહેબે શું કીધું?
સાહેબે કીધું કે મારો આ કોઈ સહી સિક્કો કાંઈ વસ્તુ છે નહીં.
હા, એટલે નોટિસ ક્યારે આવી હતી?
કાલે 10 વાગે.
હા, પછી નોટિસ આવ્યા પછી સાહેબને તમે રજૂઆત કરી તો એ કીધું શું તમને?
સાહેબે એમ કીધું કે આ વસ્તુ મારું કોઈ કાંઈ છે નહીં, કે મહેનત કર્યું આ.
તો કોણ લોકો હોઈ શકે, તમને ખ્યાલ કદાચ ને આમાં?
હવે એ તો કાંઈ ખ્યાલ નથી, પર કોઈ કદાચ ગામના હોય કે બહારના હોય, ખ્યાલ નથી મને.